નકલી, નકલી અને નકલી, એ પણ બનાસકાંઠામાં. વાત કરવી છે બનાસકાંઠાના ચંડીસર જીઆઈડીસીની. ચંડીસર જીઆઈડીસીમાં નકલી ઘી પર મોટી કાર્યવાહી, રૂપિયા સાત પોઈન્ટ ત્રાણું લાખનો જથ્થો સીઝ. ચંડીસર જીઆઈડીસીમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કડક કાર્યવાહી હાથ ધરી છે. તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ડેઝિગ્નેટેડ ઓફિસર ટીએચ પટેલ અને ટીમે પ્લોટ નંબર એકસો પંચાણું પર આવેલી સવાઈ મિલ્ક પ્રોડક્ટ્સમાં ઓચિંતી તપાસ કરી હતી. તપાસ દરમિયાન માલિક વિપુલકુમાર જયંતિલાલ પંચીવાલાની હાજરીમાં સ્થળ પરથી શંકાસ્પદ ઘીનું ઉત્પાદન અને વેચાણ થતું હોવાનું સામે આવ્યું. ટીમે હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘી પાંચસો મિલી પેકિંગ અને લૂઝ ઘીના બે નમૂનાઓ પરીક્ષણ માટે લીધા હતા. નમૂના લેવામાં આવ્યા બાદ સ્થળ પરથી પાંચસો મિલીના ચોવીસો પેકેટ, કુલ બારસો લીટર ઘી જપ્ત કરવામાં આવ્યું. આ જથ્થાની અંદાજિત કિંમત રૂપિયા સાત લાખ ઇઠ્ઠોતેર હજાર ત્રણસો પંચોતેર ગણાય છે. આ ઉપરાંત ચાળીસ કિલોગ્રામ લૂઝ ઘી કિંમત રૂપિયા પંદર હજાર છસો પણ સીઝ કરાયું. કુલ મળીને અંદાજે રૂપિયા સાત લાખ ત્રાણું હજાર નવસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત થયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જવાબદાર વ્યક્તિઓ સામે Food and Safety Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ આગળની કડક કાર્યવાહી થશે તેમ તંત્રે જણાવ્યું. જોતા રહો Central Bharat News બ્યુરો.